હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ સીમાં જે વ્યાકરણ વિભાગ આપેલું છે એનું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel SS Gujarat education provided by owner Sonar Shubham, જેના દ્વારા આખું સંચાલન કરવામાં આવે છે. તો મિત્રો, આપણે આ વિડીયો આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલને નહીંથી ખબર કે તમને જણાવી દઉં કે જો આપણે આ ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDF provide કરીએ છીએ. જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. તો ધોરણ 11 વિભાગ સીમાં, ધોરણ 11 ગુજરાતી વિભાગ સીમાં જે વ્યાકરણ વિભાગ છે તો એનું સોલ્યુશન મિત્રો આજે આપણી યુટ્યુબ ચેનલ પર આપણે આજે જોઈશું. SS Gujarat education owner by Sonar Shubham. Okay, તો આજે આપણે જોઈશું આનું સોલ્યુશન. તો શરૂ કરીએ મિત્રો. અને તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. તે જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના સમાનાર્થી શબ્દોને સામસામે જોડીને લખો. નીચેના સમાનાર્થી શબ્દોને સામસામે જોડીને લખો. તો એમાં પહેલું કાષ્ઠ, સીમાડો, પાષાણ, હદ, શિલા, લાકડા, પથ્થર, બળતણ, મર્યાદા. એટલે કાષ્ઠ આપણે જે સામસામે છે એ બધા જોડીને લખવાનું. તો કે આન્સર અહીંયા છે પહેલામાં કાષ્ઠ, લાકડો અને બળતણ એ એકબીજાના સમાનાર્થી છે. કાષ્ઠ, લાકડા અને બળતણ એકબીજાને શું છે મિત્રો? સમાનાર્થી છે. પછી છે સીમાડો. સીમાડો છે કોણ સમાનાર્થી છે આપણે જોઈએ. સીમાડો એ હદ અને મર્યાદા. સીમાડો એટલે કોઈની હદ અને મર્યાદા. ઓકે, મર્યાદામાં રહેજો, ઓકે, તમારી હદમાં રહેજો. આપણે સીમાડો પણ એને કહી શકીએ છીએ. પાષાણ એટલે શિલા અને પથ્થર. આપણે નાવિક વર્તો બોલ્યો કાવ્યમાં પાષાણ સ્ત્રી બની જાય છે, એના પરથી આ કદાચ વ્યાકરણમાં એડ થયું હશે, બાકી I don't know. ઈચ્છા, સુવર્ણ અને તુરી. તો ઈચ્છા એટલે મરજી અને તમન્ના, તમન્ના ભાટિયા નહીં, તમન્ના. સુવર્ણ એટલે કંચન અને હેમ. સુવર્ણ એટલે કંચન અને હેમ. પછી છે ત્રીજું પાષાણ. પાષાણ એટલે મિત્રો શિલા. પાષાણ એટલે શિલા અથવા તો પથ્થર. સોરી સોરી સોરી, કંચન, હેમ, તુરી. તુરી આવે છે. તુરી એટલે અશ્વ એટલે ઘોડો. પછી ત્રીજા નંબરમાં છે એક તકરાર. તકરાર એટલે તો ઝઘડો કરજો. મેં આના જોડે તકરાર કર્યો મિત્રો, આવી રીતે કહેવાય છે ને, મેં આના જોડે ઝઘડો કર્યો. બાળપણના શૈશવ બાલ કલ્યાણ. બાળપણ, શૈશવ, બાલ કલ્યાણ, આ તો કોમન છે. ચકોર એટલે ચાલાક, ચપળ. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો ચોથું નંબર રુધિર એટલે લોહી, રક્ત. રુધિર, લોહી, રક્ત. બીજું છે લાવણ્ય. લાવણ્યમાં આવે છે સૌંદર્ય અને રમણીય. લાવણ્યમાં આવે છે સૌંદર્ય અને રમણીય. ઉત્સારો, ઉતારો. ઉતારો એટલે મુકામ અને પડાવ. મારો આ ઉતારો થયો છે, તો કે પડાવ અને મુકામો, મુકામ એટલે એ થાય છે. પછી છે વન. વન એટલે આરણ્ય, જંગલ. ઓકે. ખુવાર. ખુવાર પછી ખુવારમાં આવે છે નુકસાન કે ખોટ. ત્યારબાદ કૌતુક એટલે કે આશ્ચર્ય, નવાઈ. કૌતુક મિત્રો એ I think મરાઠીમાં પણ બોલાવવામાં આવે છે. કૌતુક થોડોક શબ્દ છે, એનો મિનિંગ થાય છે આશ્ચર્ય પામવું. તું આટલો કૌતુક કેમ પામે છે, એટલે કે તું આટલો આશ્ચર્ય કેમ પામી રહ્યો છે. ઓકે. ત્યારબાદ છે છઠ્ઠું વિટપ. વિટપ એટલે પછી આવે છે શાખા અને ડાળી, શૃંગ, શિખર અને ટોચ. ત્રીજું છે કુદરતી, નૈસર્ગિક, પ્રાકૃતિક. કુદરતી, નૈસર્ગિક, પ્રાકૃતિક એકબીજાના સમાનાર્થી શબ્દો છે મિત્રો. આ કુદરતી, નૈસર્ગિક, પ્રાકૃતિક બધા એકબીજાના સમાનાર્થી શબ્દો છે. પછી સાતમું અસર. અસર એટલે છાપ પણ થાય છે, પ્રભાવ પણ થાય છે, ત્રણેય એક જ બીજાના છે. પછી હીર, દેવત, સત્વ બધા ત્રણેય એકબીજાના છે. વાણી, વચન અને બોલી. વાણી પણ એક જ છે, વચન પણ એક જ છે અને બોલી પણ આ એ બધી એક જ છે. ઓકે. અને ત્યારબાદ આપણે જોઈએ રેખાંકિત શબ્દના સ્થાનને વિરુદ્ધ, રેખાંકિત શબ્દના સ્થાનને વિરુદ્ધ એક જોઈએ લઈએ. નહીં આવતું અહીંયા, અહીંયા નહીં આવતું. નીચેના વાક્યો રેખાંકિત શબ્દોના સ્થાનને પહેલો વિરુદ્ધ શબ્દ લખી વ્યાકરણનો અર્થ બદલાય નહીં તે રીતે ફરીથી લખો. ઓકે, વ્યાકરણનો અર્થ ના બદલાય તે રીતે ફરીથી લખો. ઓકે, અલી મૂળ હોશિયાર શિકારી હતો, તો આનો ઉત્તર આવી રીતે આવે છે, અલી મૂળ મૂર્ખ શિકારી હતો. એટલે આપણે આનો વિરુદ્ધાર્થી કરવાનો છે તે, હા, વિરુદ્ધાર્થી શબ્દ લખીને. તો મિત્રો આ કંઈક કોમેડી પણ થઈ શકે છે આમાં. તો અલી મૂળ હોશિયાર શિકારી હતો, હોશિયારનો વિરુદ્ધાર્થી થાય છે મૂર્ખ શિકારી હતો. કોઈની આશા ન હતી, કોઈની નિરાશા ન હતી. ઓકે, ત્યારબાદ જોઈએ, મેં ઘાટા રંગથી ચિત્ર બનાવ્યું, મેં આછા રંગથી ચિત્ર બનાવ્યું. જોઈએ, ચેક કરીએ આપણો આન્સર જો. ઓકે, સાચું છે. મેં કન્યા સાથે વાતો કરવાની અનિચ્છા થઈ હતી, તો કે નહીં, સોરી, ચોથા નંબરનો આવ્યો, સરોવર ભર્યું છે નિર્મળ નીરે. આનો જવાબ આપણે જોવો પડશે. એટલે હવે મલિન, નિર્મળનો મલિન, મલિન થાય છે વિરોધી. ઓકે, પાંચમા નંબરનું જો, એ કન્યા સાથે વાતો કરવાની મને અનિચ્છા થઈ હતી. તો કે એ કન્યા સાથે વાતો કરવાની મને ઈચ્છા થઈ હતી. Okay, yes, I am right. તમે પણ આવી રીતે ચેક કરી કરીને મોઢે કરી શકો છો, યાદ કરી શકો, યાદ રાખી શકો છો. કેમ કે આ બધા શબ્દો છે. આ કદાચ તમને જણાવી દઉં, ગાલા અસાઇનમેન્ટથી જો તમારી સ્કૂલમાં જે પેપર આવશે ને ગાલા અસાઇનમેન્ટમાંથી, એમાંથી આ વ્યાકરણમાં તમને ખાલી 50%નું પૂછવામાં આવશે, 50%નું વ્યાકરણમાં બહારનું હશે. અને એ પણ જણાવી દઉં કે નિબંધ છે ને નિબંધ, એમાંથી 3 નિબંધ કદાચ પૂછવામાં આવશે, તો એમાંથી 2 તો અહીંયાના હશે, એક બહારનો હશે. ઓકે, અને જે પણ માહિતી છે સેક્શન ડીના વિડીયો બનશે એમાં તમે જોઈ શકો છો. અને પહેલાંના વિભાગ એ બી સી ડી બધા વિભાગ એ બીના વિડીયો બની ગયા છે, તો તમે એ જોઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડેડ છે, તમે બધા વિડીયો જોઈ શકો છો. ઓકે, ત્યાં આપણે કોઈ આયા જીભ સુધારક એટલે કે પ્રશંસા કરવા માંડી. તો કે પ્રશંસાનું વિરોધાર્થી થાય છે ટીકા, ટીકા કરવા માંડી. ઓકે, પછી શ્રદ્ધાથી આકાશ સામે જોયું, શ્રદ્ધાથી આકાશ સામે જોયો, તો શ્રદ્ધાથી આકાશ સામે જોવાયું એ ઇનડાયરેક્ટ સ્પીચ થઈ જાય છે. અશ્રદ્ધાથી આકાશ તરફ જોયો, વાહ. I think શ્રદ્ધા કોઈનું નામ છે. ટાળા રોટલા કેમ ખાઓ છો? ટાણા રોટલા કેમ ખાઓ છો? ટાણાનું મતલબ મને નથી ખબર. જોઈએ તો કે ઉના રોટલા મિત્રો, શું થાય છે? ઉના રોટલા કેમ ખાઓ છો? રૂપ શું આવે છે? હા, રૂપાંદેનું શરીર ઘાટીલું છે, ઘાટેલું છે, પણ એનું ઘાટેલુંનો વિરોધાર્થી છે બેડોળ છે. ઘાટેલુંનો વિરોધાર્થી શું છે? બેડોળ છે. એ મનમાં હૃદયની સહેજ સુગંધ નથી રહેતી, કે સહેજ સુગંધ નથી રહેતી, સહેજ દુર્ગંધ પણ હતી. આ નથી તો ઓલું હતી, દુર્ગંધ હતી. નાના ભાઈએ જરા કડક અવાજે કહ્યું. નાના ભાઈએ જરા ઓછો અવાજે કહ્યું, I think નરમ અવાજે કહ્યું. ઓકે, પછી પ્રયણની પણ અસંતૃપ્ત રહે છે. પ્રયણી પણ તૃપ્ત રહેતી નથી, અસંતૃપ્ત રહે છે, તૃપ્ત રહેતી નથી. મિનિંગ્સ એક જ છે બંને વાક્યનો, બટ કહેવાનો વિરોધાર્થી શબ્દથી બદલાઈ જાય છે. મને હસવું આવે છે, મને રડવું આવતું નથી. Yes, I am right. પારઘી હંમેશા નિષ્કુષ્ટ હોય છે, નિષ્કુષ્ટ તે છે. પારઘી ક્યારેક દયાળુ હોતો નથી. ત્યારબાદ જોઈએ, સોદાગરનો છોકરો જબરો નીકળ્યો. જબરો તો કે સોદાગરનો છોકરો નિરક્ષરતા, સોરી, સોદાગરનો છોકરો નિર્મળ નીકળ્યો. પછી હા, સાક્ષાત્કાર ઉચ્ચ કેળવણી નિશાનની છે. તો કે સાક્ષાત્કારનો વિરોધાર્થી શું થાય છે? નિરક્ષરતાકાર. ઓકે, વ્યસન શરીર માટે ઝેર સમાન છે, વ્યસન શરીર માટે અમૃત સમાન નથી. ઓકે, બરોબર. કડા માથાના માનવી માટે બધું શક્ય છે કે કડા માથાના માનવી માટે કશું અશક્ય નથી. ઓકે, ત્યારબાદ આપણો જોઈએ શબ્દની સાચી જોડણી લખો. આ શબ્દની સાચી જોડણી આપણે આમાં લખીશું. તો કે શું આવે છે? પહેલો પ્રશ્ન, રવિ મરચી મરીચી મિરીચી. તો કે સાચી જોડણી લખવાનું કેવી રીતે લખાય? તો કે અહીંયા તમે જોઈ શકો નીચે પ્રમાણે લખવાનું. પછી વિશુદ્ધ, પછી આપણે વિશુદ્ધ, સોરી ત્રીજા નંબરનું છે વિશુદ્ધ પણ જોઈ લેજો. પછી છે શિક્ષિત, શિક્ષિત મિત્રો આવી રીતે લખાય છે. પછી એના બાદ છે આજીવિકા, આજીવિકા નીચે મુજબ લખાય છે. પછી પાંચમો સીમાડો, સીમાડો નીચે લખાય છે, તમે જોઈ લેજો ફટાફટ. પ્રતિકૂળ, પછી ઓફિસ, પછી માનિની, પછી પરિસ્થિતિ, પછી દ્રષ્ટિકોણ, દ્રષ્ટિકોણ પછી સૂરજ આવે છે, સૂરજ પછી હોશિયાર, હોશિયાર પછી ઉર્ધ્વ ગીસ્ત. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ ફટાફટ અર્થભેદ, શબ્દોના અર્થભેદ લખો. બરોબર, તો કે રાતી રતિ રતિ. આમાં મિત્રો તમને મોસ્ટ આઈએમપી આપી દઉં. દીન અને દીન, દીન અને દીન મોસ્ટ આઈએમપી. ચોરી અને ચોરી, પછી પિતા અને પિતા, પછી પરિણામ અને પરિમાણ મોસ્ટ આઈએમપી આવી ગયા. ઓકે, રતિ એટલે જો તમને આ પૂછાશે અને તમને એવું લાગે છે કે આ જ પૂછાશે તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરતા જાઓ. અને તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ત્યારબાદ જોઈએ ચોરી અને ચોરી, પિતા પિતા, કાગળ કાગજ, ઉંદર ઉંદર અને પરિણામ પરિણામ, વધુ વધુ. કે રાતીનો મતલબ શું થાય છે? કામદેવની પત્ની, રતિ રતિ કામદેવની પત્ની અસ્તિક. પછી રતિનો ચણેલો જેટલું કદ વજન. પછી દીનનો થાય છે ગરીબ અને દીનનો થાય છે દિવસ. આમ જે દીન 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 અને દીનનો ફરક છે ને, તો તમને એ કેવી રીતે ખબર પડી જાય હું તમને કહું તો કે તમે કદી રાશન લેવા ગયા છો અને એ રાશનની દુકાન પર જે નામ હોય છે તો ત્યાં એ નામ શું લખેલું હોય છે જરા કમેન્ટ કરજો મિત્રો. અને હવે સમજદારને ઈશારો જ કાફી છે. રાશનની દુકાનને નામ શું હોય છે? ઓકે, એનાથી દીન મળી જશે. અને બીજું દીન એટલે આપણને બધાને ખબર છે, કોમન સેન્સ.
ચોથું ચીર, સોરી હા, ચીર એટલે લાંબુ અથવા લાંબા વખત સુધીનો. ઓકે, ચીર પછી છે ફાળ તરડા, ચીર ફાળ. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો આ પ્રશ્ન, ગ્રહ આકાશમાં મંડળોના ગ્રહો પર. ઓકે, રાશિ એટલે ઢગલો અને રાશિ એટલે ખરાબ. ખચિત એટલે જેટલું અને ખચિત એટલે આવશ્યક. ચોરી એટલે ચોરવાનો ધંધો અને ચોરી એટલે મોહાવ્યું વર કન્યા પરણાવવા બેસે તેમાં. ઓકે, છોરી. પિતા એટલે બાપ અને પિતા એટલે શોતા શેરડીના, શોતા શેરડીના મારે ન તો. ઓકે, એવી રીતે પિતા સમજી લેજો. હવે કાળજ અને કાળજું, કાળજ એટલે કાળજું અને કાળજો એટલે મેષ. ઉંદર એટલે પેટ અને ઉંદર પેટ અને ઉંદર એક ઘરાઉ પૂંછડીવાળું પ્રાણી અને પરિણામમાં ફળ અને નતીજો આવે છે, પરિમાણમાં માપ આવે છે મિત્રો. ત્યારબાદ છે વધુ વધારે, વધુ એટલે પુત્ર અને પત્ની વહુ પણ થાય છે. મિત્રો ફટાફટ ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ આપણા પછીનું સોલ્યુશન. તો કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી આપણે વાક્યમાં આપણે રજૂ કરવાનું છે. તો કે જોઈએ, બાર વગાડી દેવા, બાર વગાડી દેવા એટલે બનવું. ઓકે, જોઈએ બાર વગાડી દેવા એટલે શું છે આપણે જોઈએ. આફત તુક બનવું એટલે સમાનવાળું આવી બનવું. વિરાટ કોહલીએ યોગ્ય છક્કા મારીને બાંગ્લાદેશની ટીમને બાર વગાડી દીધા. વાત વાળી લેવી, વાત વાળી લેવીમાં આવે છે જીભ ન ચાલો, સોરી આ ત્રીજું બોલાઈ ગયું મારાથી. જીભ ન ચલાવો તો કે હિંમત ન હોવી. શ્રીધરના મૃત્યુના સમાચાર એની માને આપતા કોઈનો જીવ ન ચાલ્યો. વાત વાળી લેવી તો કે વાત વાળી લેવી, વાતનો વિષય બદલી નાખવો અને પડોશી ઝઘડો કરશે એમ જાણીને મારે વાત વાળી લીધી. બરાબર. ત્યારબાદ ચોથું છે ધુવાડો કરવો. તો કે ધુમાડો કરવો ખૂબ જ ખર્ચો છે, તો પણ આજે શ્રીમંતો પોતાના દીકરા દીકરીના લગ્નમાં લાખો રૂપિયાનો ધુમાડો કરે છે. ધુવાડો. ઓકે, ત્યારબાદ પાંચમું છે શરમના શેષડા પડ્યા. તો કે શરમની નેટમાં લઈ જવું.
એનો ઉત્તર આવે છે સાસુએ પુત્રવધૂની પ્રશંસા એમના સ્વજનોના પાસે કરી ત્યારે તેમાં મુખ પર શરમના શેરડા પડ્યા. મુખ પર શું પડ્યું? શરમના શેરડા પડ્યા. છઠ્ઠું છે ગૂંચ ઉકેલી જવી. ગૂંચ ઉકેલી જવીમાં શું આવે છે? મુખ્ય કે સમસ્યા હલ થવી. તો કે વ્યવહારની ગેરસમજ દૂર થતાં લગ્નની ગૂંચ ઉકેલી જાય છે, બરાબર. ત્યારબાદ છે આપણે સાતમા નંબરનું ખપ આવવું, કામમાં આવવું. ઓકે, યુવાનની બચત કરી તે હોય વૃદ્ધાવસ્થા ખપ આવે છે. પ્રાણ નીચોડવા, ખૂબ જ મહેનત કરવી. રાત દિવસ મજૂરી કરતાં મજૂરીના પ્રાણ નીચોડી જાય છે. ઓકે, પ પ તમે પણ જાણો, રાત દિવસ મહેનતથી યાદ આવી ગયું. અત્યારનો ટાઈમ જોઈ લો મિત્રો, 12:10 થયા છે એએમના, એટલે કે મીન્સ હવે રાતના 12:10 આપણે સોલ્યુશન ચાલી રહ્યું છે, જે તમારા માટે વિડીયો બની રહ્યો છે. એ વિડીયો તમે જોઈ શકો છો. હવે ભલે સવાર હશે કે બપોર હશે, 1, 2, 3 વાગ્યા હશે, I don't know, પણ આપણે આટલી રાત સુધી મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવ્યો છે મિત્રો. તમે એનું આટલું કામ છે તો કે ખાલી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરતા રહો, જેથી તમને વધુ મોટિવેશન મળે. ઓકે, પોબારા ગણી જવું, તો કે પલાયન થઈ જવું, નાસી થવું. પોલિસીને જોઈને ટોળામાં લોકો પોબરા ગણી ગયા, કે બાજી બગાડવી, યોજના એ યુક્ત નિષ્ફળ જવી. પાડોશીએ ચોરીને પાઠ ભણાવી આખી બાજી બગાડી નાખી. દ્રષ્ટિ તણાવી, નજર ખેંચવી, એટલે ટોળામાં એ પ્રતિભાવક સાધુને જોઈ સૌને દ્રષ્ટિ તણાઈ. પછી છે બારમો, જીભ ભીંજાઈ જવી, મોંમાં મોહાઈ જવું, તો કે નજર સામે કરોડો રૂપિયાની નોટ જોઈ ચોરીની જીભ ભીંજાઈ જાય છે. પછી છે માલ ચલાવી દોડધામ થવી, તો કે ધમાલ ચલાવી દોડધામ થવી એટલે શાળામાં વાર્ષિક જીતની ઉજવણી ધમાલ ચાલતી થતી. પછી 14મું છે સંચાજકમાં સંકાજમાં લેવું અને પડકમાં લેવું, પકડમાં લેવું. તો કે આન્સર છે પોલીસે શંકાસ્પદ આરોપીને બરાબર સંકોચમાં લીધો છે, બરાબર. આપણે આ વિડીયો પૂરો આ વિડીયો નહીં, સોરી, વિડીયો તો હજુ લાંબો બનશે. નીચેના કોષ્ટકો દર્શાવી દરેક સૂચના પ્રમાણે લખો. ઓકે, તો જોઈએ એનો ઉત્તર. આન્સર એનો શું આવે છે? તો કે નીચે આપેલા પ્રત્યયને સુધારીને લખો. એમાં પહેલો મિત્રો આવે છે તો કે મેં પાપડી પુણ્ય ન કીધું. મેં પાપડી પુણ્ય ન કીધું, તો આન્સર આવે છે મેં પાપડીએ પુણ્ય ન કીધું. ઓકે, ડોસાની આંખોની મનુષ્યનું તેજ નહોતું. ડોસાની આંખોની મનુષ્યનું તેજ નહોતું. તો આનો આન્સર સુધારીને આવો આવે છે, તો કે ડોસાની આંખોમાં મનુષ્યનું તેજ ન હતું. એ આ ખોટું વાક્ય લખેલું છે ને આપણે સુધારીને લખવાનું છે, બસ આટલું જ ફરક છે. આમાં કંઈ મિત્રો ભણવાની જરૂર રહેતી જ નથી. કોઈમાં આશા ન હતી કે હું જીવીશ. કોઈને આશા ન હતી કે હું જીવીશ. ઓકે, તો જોઈએ પછી પત્ર ફરી પ્રેમદામાં, પત્ર ફરી પ્રેમદામાં બાંધ્યો. પત્ર ફરી પ્રેમદામાં બાંધ્યો. તો કે આન્સર આવે છે પત્ર ફરી પ્રેમદાએ બાંધ્યો. પ્રેમદાએ પત્ર બાંધ્યો. ઓકે. લોકો મીઠી નિંદ્રા, લોકો મીઠી નિંદ્રાથી ઘેરતા હતા. લોકો મીઠી નિંદ્રાથી ઘોરતા હતા, સોરી ઘેરતા નહીં, ઘોરતા હતા. તો લોકો મીઠી નિંદ્રામાં ઘોરતા હતા. લોકો મીઠી નિંદ્રામાં ઘોરતા હતા. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો નીચેના વાક્યનો સંયોજક શોધીને લખો. સંયોજક શોધવાનું છે મિત્રો. આપણે સંયોજક શોધવામાં કોઈ વાર નથી, સંયોજક તો એકદમ હેલું હોય છે. હું રાજ પર આવીશ ત્યારે વાસમાં ચોક્કસ આવીશ. હું રાજ પર આવીશ ત્યારે વાસમાં ચોક્કસ આવીશ. તો કે જ્યારે હું રાજ પર આવીશ ત્યારે હું, અહીંયા તમને આ ઇંગ્લિશમાં હોય તો કે તમને કહી દઉં, ઇંગ્લિશમાં પણ આવે છે, તમે એ પણ ધ્યાન આપશો, આ પણ ધ્યાન આપશો એટલે તમને ખબર પડી જશે. ઓકે, બીજું છે થર થર ધ્રુંજે ને કાંઈ ન સૂજે સખી જ્યાં સામ મળી રે. થર થર ધ્રુંજે ને કાંઈ ન સૂજે ને સખીને જ્યાં સામે મળી રે. ઓકે, નહીં આવે છે જવાબ. હોશિયાર થઈને આટલા ચીભડા કાઢી નાખો ને એટલે આજે અમપરાપ ભેળા થઈ જઈએ. તો કે જ્યારે ત્યારે, જ્યારે સોરી આમાં પણ એટલે આવે છે. હોશિયાર થઈને આટલા ચીભડા કાઢી નાખો ને એટલે સાંજે અમરપરા ભેળા થઈ જાય છે. ઓકે, હું તો જોઈ રહ્યો છું કે આ લોકોનું કેવું સાચું સહિયારું જીવન છે. તો કે આવે છે આમાં વચ્ચેનો, કેથી વાક્ય છૂટું પડે છે સંયોજક. ઓકે, ત્યારબાદ જોઈએ હું 12 વર્ષનો હતો ત્યારે એ 9 વર્ષની હતી. તો કે જ્યારે હું 12 વર્ષનો હતો ત્યારે તે 9 વર્ષની હતી. જ્યારે ત્યારે એનું સંયોજક છે.
ત્યારબાદ જોઈએ, નીચેના વાક્યોના વિભક્તનો પ્રકાર ઓળખો. તો કે સોય વડે ટાંકા લઈ લો, તો તૃતીય વિભક્ત છે, તૃતીય વિભક્ત. પછી ભાવનગરમાં ગરમી ઓછી છે, તો કે ભાવનગરમાં ગરમી ઓછી છે મિત્રો એ કયું છે? એક મિનિટ ચેક કરી લઈએ. અધિકરણ વિભક્ત એટલે કે સપ્તમી વિભક્ત છે. ઘણી ખરી ઇન્દ્રિયો પર આપણો કાબુ નથી, તો કે ઇન્દ્રિયો પર એટલે અધિકરણ અભિવ્યક્ત સપ્ત વિભક્તિ. ઓકે. સારીય કે સીમનું હીર ત્યાં દડે, તો કે સીમનું ષષ્ઠી વિભક્તિ સંબંધક. ઓકે. 52નો સગળો વિસ્તાર, મોસ્ટ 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 IMP. 52નો સગળો વિસ્તાર, 52નો ષષ્ઠી વિભક્તિ સંબંધવાચક. ત્યારબાદ છે નીચેના વાક્યોના યોગ્ય સંયોજક પૂરક સંયોજક મૂકો. તો કે સંયોજક આપણે હવે મૂકવાનું છે. પહેલામાં આપેલું હતું ને આપણે શોધવાનું હતું ને હવે આપણે શું કરવાનું છે? મૂકવાનું છે. ઓકે, તો જોઈએ, નીચેના વાક્યનો યોગ્ય સંયોજક મૂકો. પ્રશ્ન નંબર 34 આવશે તમારી પરીક્ષામાં. તો કે એને જિંદગીમાં પહેલી વખત સમજાવ્યું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ વીરના આંસુ છે. તો કે એને જિંદગીમાં પહેલી વખત સમજાવ્યું કે, આમાં જે કે આપેલું છે એ તમારું શું છે? સંયોજક છે. ઓકે, કે તમારો જે કે આપેલું છે શું છે મિત્રો? તમારો સંયોજક છે. ઓકે, ત્યારબાદ આપણો બીજા નંબરનો આવે છે, બીજા નંબરનો આવે છે લે એક વાતની હું આખી ફાટ લઈ લઉં. લે એક વાતની હું આખી ફાટ લઈ લઉં, તો કે આન્સર આવે છે લે એક વાત કર એટલે હું, એટલે આનો જે સંયોજક આવે છે એ એટલે છે, એટલે હું આખી ફાટ લઈ લઉં. ઓકે. મરમરે મરમરે એ ભરતી ડગ જળમાં બગ, મરમરે એ ભરતી ડગ જળમાં બગ શામા સીપ સમીપે આવે. તો કે મરમરે ભરતી ડગ જેમ જળમાં બગ શામા સીપે આવે. ઓકે. ચોથું છે અશ્રદ્ધા ન હતી ધૈર્યનો અંત આવ્યો હતો. અશ્રદ્ધા ન હતી ધૈર્યનો અંત આવ્યો હતો. તો કે અશ્રદ્ધા ન હતી પણ આમાં જે પણ આપેલું છે એ શું છે? આપણો સંયોજક છે, પણ શ્રદ્ધાનો અંત આવી ગયો હતો. કામિયાના પેઠે જીભના જાદુ કામણ પર અનેરા છે. તો કે કામીના પેઠે જીભના જાદુ અને કામણ પર અનેરા છે. આથી આપણો વ્યાકરણ વિભાગ પૂરો થાય છે મિત્રો. વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ આના નેક્સ્ટ પાર્ટ લેખન વિભાગમાં મિત્રો.